આપ સૌને મારા સાદર પ્રણામ આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે આજથી ઓખાહરણ શરૂ કરીશું જે ખાસ ચૈત્ર માસમાં કરવામાં અથવા સાંભળવામાં આવે છે ઓખાહરણના કુલ ત્રાણું કડવા હોય છે જે દરેક ભક્તો જુદી જુદી રીતે સાંભળે છે ઘણા લોકો આ ઓખાહરણ એક દિવસમાં ત્રણ દિવસમાં પૂરું કરે છે તો ઘણા લોકો સમયના અભાવે પાંચ સાત કે નવ દિવસમાં પણ પૂર્ણ કરે છે આપણે આ ઓખાહરણ આજથી શરૂ કરીને સાત દિવસમાં પૂર્ણ કરીશું ઘણાનો નિયમ હોય છે કે ઓખાહરણ સુદ પક્ષમાં જ વાંચી લેવું પણ એવું કશું જ ફરજિયાત હોતું નથી આખા મહિનામાં ગમે ત્યારે ઓખાહરણ વાંચી શકાય છે ઘણા ભક્તો એક માસમાં ત્રણ વાર પણ વાંચે છે સમયનો અભાવ હોય તો એક જ વાર પણ વાંચવામાં આવે છે જેવી જેની શ્રદ્ધા તેવી ભક્તિ કરી શકે છે ઓખારણ વાંચવાથી કે સાંભળવાથી આખું વર્ષ નિરોગી અને સ્વસ્થ રહેવાય છે ચૈત્ર માસમાં અલુણાવ્રતનો પણ ઘણો મહિમા છે ઘણા લોકો આખો માસ અલુણા વ્રત કરે છે પરંતુ આપણે એક ત્રણ કે પાંચ દિવસ પણ કરી શકાય છે જો એ પણ ન થઈ શકે તો ફક્ત એક દિવસ ચૈત્ર માસની અમાસના દિવસે પણ અલુણું કરી શકાય છે તો હવે આજે આપણે ઓખાહરણના એક થી પંદર કડવા કરીશું શ્રી ગણેશાય નમઃ સૌપ્રથમ ગણેશજીની પ્રાર્થના કરીશું એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ માતા પાર્વતીને પિતા શંકર દેવ નવખંડમાં જની સ્થાપના કરે જગભૂતળ સેવ સિંધુ રેશણગાર સજ્યા ને કંઠે પુષ્પનાહાર આ યુદ્ધ ફરશી કર ધરીને હણ્યા અસુર અપાર પહેલા કરમાં જળક મંડળ બીજે મોદિક આહાર ત્રીજા કરમાં ફરશી સોઈએ ચોથે જપમાળ ચાલો સયરો જઈએ એવા દેવ સાચા વાચા પૂરે મન કર જોડી કહેજન વૈષ્ણવ દાસ તણો જે દાસ કડવું પહેલું શ્રી અંબાજીને પ્રાર્થના કરીશું આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી સર્વે કળાણા તું કોણે ન કળાણી તારું વર્ણ કઈ પેરે કરીએ જો મુખ રસના એક સહસ્ત્ર ફેણા શેષ નાગને મા તોય ન પામ્યું ભેદ જુજવા રૂપ ધરી જુગદંબા રહીન વખંડે વ્યાપી મહા મોટા જડમૂળ હતા તેમની દુર્મત કાપી ભક્તિ ભાવ કરી ચરણે લાગુ આદ્ય શક્તિ જાણી અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી તું ત્રિપુરાને તોતળા નિર્મળ કેશ રંગેરાતા બીજી શોભાશી મુખે કહીએ રચના બની બહુ ભાતે હંસાવતી ને બગલા મુખી વહાણવટી તું માય ભેડ પડે તમને સંભારું કરજો અમારી સહાય મા સેવક જન તારી વિનંતી કરે ઉગારજો અંબે માય બ્રહ્મા આવી કરે વિષ્ણુ વાસળી વાય શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ લાગાય અબીલ ગુલાલ તણા હોય ઓછવ વાગે મૃદંગના ઝણકાર જણકાર સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જ્યોતિ સોળ શણગારતે સજ્યામાં નાકે નિર્મળ મોતી ખીર અને મધ શર આરોગો અંબા માય અગર કપૂરે તારી કરું આરતી સેવક જન શીર નમાય તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવા સકલ વિશ્વમાં તું છે માતા કરું તમારી સેવા માના ચરણ થયા પ્રતિપાલન પહોંચી મનની આશ કુશળ ક્ષેમ રાખજો અંબા મા સર્વેને એમ કહે ત્રિપુરદાસ કડવું બીજું દુઃખ સકળવા મૂકલીવરના સુણતા પાતક જાય જે સાંભળે મા રોગ થતી મુકાય તાવતરિયો એકાંતરિયો ને ચડે એની કાય ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નામાંય પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવસ્કંદ હવે દશમની કહો કથા જેમ ઉપજે આનંદ હરિયે વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુરો વંશ પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુરાણી સોળ સહસ્રશરાણી તેમાં અષ્ટકરી પટરાણી તેમા વડાજી રુકમણી પ્રદ્યુમન તેનાતન પ્રદ્યુમનના અનિરુદ્ધ કહિયે કર્મ કથા પાવન આદ્ય બ્રહ્મા સૃષ્ટિકર્તા મરીચિજેનાતન મરીચી કશ્યપ કહિયે હિરણ્ય કશ્યપ રાજન ભક્ત પ્રહલાદજી તેવાલા શ્રી ભગવંત સુત વિરેચન બલિરાય તેનો તન બલિ તણો શુતબાણા સુર જેનું મહારુદ્ર ચરણે મન એક સમય ગુરુજી શુક આવ્યા ત્યારે બોલ્યા વચન અહો ગુરુજી અહો ગુરુજી કહો ની તપમહિમાય શુક્રવાણી બોલ્યા તું સાંભળને જ ગરાય ત્રણ લોકમાં શંભુ ભોળા આપશે વરદાન મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે કડવું ત્રીજું રાય તપ કરવાની જાય છે એ તો આવ્યા મધુવન માય રે કીધું રાય નિર્મળ જળી સ્નાન શિવજી કેરુ ધ્યાન રે રાય બેઠા છે આસન વાળી રે કરજ જપમાળા ઝાલી રે માળા ગાલ્યા સુગ્રીયે કાન રે તોય આરાધે શિવ ભગવાન રે રુધિર માંસ સુકાઈ ગયું રે શરીર સુકા સમ થયું રે મહાતપિયો કેમ નવ બોલે રે એના તપથી ત્રિભુવન ડોલે રે વળતા બોલ્યા શંકર રાય રે તમે સાંભળો ઉમિયાય રે એક અસુર મહાતપ સાધે રે મારું ધ્યાન ધરીને આરાધે રે કોણ કહીએ જેનો બાપ રે તે તો માંડે બેઠો મહાજાપ રે તમે કહો તો તેને વરદાન આપો રે કહો તો પુત્ર ગણીને સ્થાપુ રે વળતા બોલ્યા રુદ્રાણી રે મારી વાત સુણો શુલ પાણી રે દૂધ પાઈને ઉછેરીએ સાપ રે આગળ ઉપજાવે સંતાપ ભેદ ભસ્માં ગદનો લહ્યો રે વરદાન પામીને પૂંઠળ થયો રે વરદાન રાવણને તમે આપ્યા રે તેણે જાનકીનાથ સંતાપ્યા રે માટે શી શિખામણ દીજે રે ભોળા રૂડો ગમે તે કીજે રે વળતા બોલ્યા શિવરાય રે તમે સાંભળો મિયાય રે સેવા કરી ચડાવે જળ રે તેની કાયા કરું નિર્મળ રે સેવા કરી ચડાવે સુગંધ રે બુદ્ધિ કરું ધન ધન રે જે કોઈ ચડાવે બિલીપત્ર રે તેને ધરાવું સોનાનું છત્ર રે સેવા કરીને વગાડે ઝાલ તાલ રે તેને કરી નાખું ન્યાલ રે નારી પાનીએ બુદ્ધિ તમારી રે આપતા ન રાખીએ વારી રે હું તો ભોળાનાથ કહેવાઉં રે હવે કપટીનાથ કેમ થાઉં રે એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે મૂક્યો બાણાસુર શિર પર હાથ રે તું તો જાગ બાણાસુર રાય રે તને વરદાન આપે શિવરાય રે હું તો જાગું છું મહારાજ રે આપો પોષોણિત પૂરનું રાજ રે શિવ માગું છું વારંવાર રે મને આપો કર હજાર રે કર એકો એવો દીજે રે દસ સહસ્ત્ર હસ્તી તણુબળ દેજો રે અસ્તો કહીને શિવેવર આપ્યો રે બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે કડવું ચોથું વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય વનમાવાસી પશુ પંખી તે લાગ્યા ભીવાય કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુરરાય નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર દેશ દેશના મહિપતિ જીત્યા કહેતા ન આવે પાર સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય સૂરજે વળતી સાંગ આપી બાણા સુણ તણા કરમાય જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ પ્રણામ કરીને પાયે લાગ્યો તેણી સમય રાજન ઓ નારદજી ઓ નારદજી ના થયું મારું કામ એકકે જો ન મળ્યો સ્વામી પહોંચે નિહામ નારદ નારદવાણી બોલિયા તું સુણ બાણા સૂરરાય જેણે તુંજને હાથ આપ્યા તે શિવ સંગ્રામ કડવું પાંચમું કૈલાસ પર્વત જઈ રાજા એ ભીડી મૂટી બાથ જળમાહી જેમ ડોલે એમ ડોલે ગિરિનાથ ટોપ કવચને ફરશી કડકડાટ બહુ થાય તેણે સમય ઉમિયાજી મનમાં લાગ્યા રે બિહવાય જઈને શંકરને ચરણે નમિયા અહો અહો શિવરાય શાને કાજો બિહો પાર્વતી આવ્યો રાય શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ આવો શિવ આપણી બે વડીએ આપ આવ્યા મારી નજરે ફટભુંડા તું એ શું બોલ્યો ખોટી હટ આતજ રે તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક જે કરછેદન કરી તારા કરશે કટકા અનેક તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય લે લેબાણા સુરજા હું આપું તું જ ને એક ધજાય જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોઝાર ત્યારે તું એમ જાણજે જે રીપો ઉત્પન્ન થયો સાર વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન તેણે સમય ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન અહો શિવજી કહો જન્મારો કેમ જાય મારે નથી એકે બાળક તો કહો વલેશી થાય મહારુદ્રવાણી બોલ્યા લે આ મારું વરદાન એક પુત્રી ને એક પુત્ર ઉપજાવજે સંતાન વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય ઉમિયાજી નાહવાને બેઠા વિચાર્યું મનમાય શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ બાળક બારણે મેલ્યું બેઠા બેઠા જોઈ દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડીયું રૂપ હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ ચતુર્ભુજને ફાંદ મોટી પરમ વિશાળ શોભા તેની શી કહું હું કંઠે ઘૂઘરમાળ પહેલા જળક જળકમંડળ બીજે મોદિક આહાર ત્રીજા કરમાં ફરશી સોહીએ ચોથે છે કરજપમાળ માળ ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ શોભા તેની શી વાત કહું સુખદેવ કહે સૂણભૂપ સેંથો ટીલડી રાખડી અંબોળે વાંકી મોડ કંઠક પોતને કામની તેહી મોડા મોડ કોથળી ફૂલની વેલણ દાબલી રમતા નાના ભ્રાત કંઠો પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જેહરે ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તેહરે કડવું સાતમું દેવી નાવણ વણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાં નાર્દ ચાલી આવ્યા મધુવન તિવજી ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ વન વગડામાં ભમતા હિંડો માથે ઘાલો ધૂળ આક ધતુરો વિજ્યા ચાવો વાળ્યો આડો વાંક તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય ગણપતિ વાણી બોલ્યા આડે ધરી મહાકાય અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસતો અદ્ભૂત આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ વચન આવું સાંભળીને કોપિયા શિવરાય લાતો ગડદા પાટું મૂકી આવ્યા ઘરની માય ગણપતિનો ગડદો પડે બ્રહ્માંડ ભાંગી જાય ત્રિલોક તોખળ ભળવા લાગ્યું આ તે શું કહેવાય ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ કોપ કરીને ત્રિશુળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ માક્ષરવદ ચોથને દહાડે પુત્ર માર્યો તરત તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રનારથ માય તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય ઓખા બેઠી તે નાસી ગઈ ઘરમાંય વલણ કોટડીમાં જઈને બેઠી મનમાં વાત વિચારી ભાઈના કટકા કીધા માટે મુજને નાકશે મારી મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવદન વસ્ત્ર પહેર્યું મ્યા કહે છે કેમ આવ્યા મહાદેવ આક ભાક ધતુરો ચાવો નફટ બૂંડી ટેવ નહાતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મન માય બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે છાની રહી તું પાપણી મેં જોયું પારખું બધું આટલા દાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું મૂજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ વચન એવું સાંભળી ઉમિયાજીને ઊઠી જ વાળ કાલે તમે કહી ગયા તા જે પ્રગટ કરજો બાળ ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો છે મેં મારી કડવું આઠમું વાડી વિના ઝુરે વેલડી વાછરું વિના ઝુરે ગાય બાંધવ વિના ઝુરે બેનડી પુત્ર વિના ઝુરે માય ધન ધાન્ય ને પુત્ર ધન પુત્ર જ આગેવાન જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મસાણ પુત્ર વિના ઘર પાંજરું વન ઉભે અગ્નિ બાળીશ શિવ સાથી માર્યો ગણપતિ મારો પુત્ર ક્યાંથી મેળવીશ બોલો હો બાળ રે હો ગણપતિ બોલો હો બાળ શિવરે શાને માર્યો તન હો ગણપતિ ઉમિયાજી કરે રુદન હો ગણપતિ તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ તે તરણાથી હળવી થાય હો ગણપતિ ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ પેલા નારદિયાનું કામ હો ગણપતિ એ જુઠ્ઠા બોલો છે તેનું નામ હો ગણપતિ એને વાત કરી હો ગણપતિ હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ મેં માર્યો તમારો તન હો ગણપતિ આ ઊગ્યો શો ભૂંડો દિન હો ગણપતિ નંદી ભૃંગી મોકલ્યા તે પહેલી પાળે જાય હસતી એક મળ્યો માર્ગમાં તેને શિરકી દોધાય તે ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ કાળા એના કુંભ સ્થળ વરવા એના દાંત આગળ એને સૂંઢ મોટી લાંબા પહોળા કાન દેવોમાં જાશે શું પોષાશે અપાર મુજને દુઃખ દેવતા સર્વે મેણા દેશે ધન્ય પાર્વતીનું કુક ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ કડવું રૂપ ગુણને ને વાદ પડ્યા ચાલ્યા રાજ ગુણ ને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર રૂપ તો આપ્યા શિવે નાગરા કોઈ જોગી અવધૂત ચતુરાઈ દીધી છે ચારણા વળી કોઈ રજપૂત પુણ્ય વિનાધન કયા કામનું કયા કામનું ઉદય વિણકુંભ એ બે વસ્તુ કશાન કામની જેમ ગુણ વિના રૂપ સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો લગાર રૂપ તમારું પાછું લો રૂપ વીણ છે ભાર કડવું દસમું પંથી જ્યારે ચાલે ગામ પહેલું લે ગણપતિનું નામ કથા ગ્રંથ આરંભ જેહ પ્રથમ ગણપતિ સમરે તેહ સૌભાગ્યવંતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે સોની સમરે ઘડતા ઘાટ પંથી સમરે જાતા વાટ પંચવદનના દહેરામાય પહેલી પૂજા ગણપતિની થાય એ વિનામુજને પૂજે તો સર્વે મિથ્યા થાય ઉથલો શાને કાજે રૂવે પાર્વતી શાને લોચન ચોળે જેને ઘર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ રે કડવું ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર મરાવીને ભાઈને તું તો નાસી ગઈ મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહી તે માટે તારું અંગ ગળજો લૂણે ખોજે કાય જા દૈત્યના કુળમાં ઉતરજે એણી પેર બોલ્યા માય ઓખા બાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અટંક અપરાધ પાખે માત મારો આવડો શો દંડ ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય દૈત્યકુળમાં અવતરજે જે દેવ કોઈ વરી જાય ચૈત્ર નારકમાં બાઈ તારો રે મહિમાય ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય ચૈત્ર માસના ત્રીસ દાડા અન્ન અલુણું ખાય ત્રીસ નહીં તો વળી પાંચ દાડા પાછલા જે કહેવાય પાંચ દિવસ જો નવ પાળે તો ત્રણ દિવસ વિષેક ત્રણ દિવસ ન થાય તો કરવો દિવસ એક એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન અલુણું ખાય ને અવની સુવે વળી એક ઉજ્જવળ અન્ન દેહરક્ષણ દાન કરવું લવણ કેરું જે પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે પાસ ગૌર્ય કરીને પુત્રી માહારી પુરુષ મનની આશ સુખદેવ કહે રાજા સુણો અહીં થયો એક પ્રકાર હવે બાણાસુર શિગત થઈ તેનો કહું વિસ્તાર કહું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર રે હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિત પૂરમો ઝાર રે કડવું બારમું રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ નિત્ય પડી રજ વાળીને કર્યું ઝાકમ ઝાળ રાય મેળીએથી હેઠે ઉતર્યો થયો પ્રાતઃકાળ મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર રાય બાણા તો વધે મનમાં પામી દુઃખ મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળો ઓ રાય તમો ઊંચ અમો નીચ છીએ મુખ કેમ દેખાડાય ત્યારે બાણા તો વધે સાંભળ રે ચંડાલણી નાર સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર ત્યારે ચંડાલણી વળતી વધે સાંભળો તે રાજન સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ પ્રાતઃકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન તમારે કોઈ છોરું નથી સાંભળજો રે રાજન કડવું તેરવું ચંડાળ તો કોઈ એક નથી રાય દસવિધ ના કહેવાય પહેલા ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નહાય બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન છઠ્ઠો ચંડાળ તેને કહીએ જેનું કરમાયુ વદન સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનયા કે તન આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પાર કિનાર દસમો ચંડાળ તેને કહીએ જે ચંડાળ કડવું ચૌદમું બળિયો બાણા સુરરાય પુત્ર માગવાને જાય મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય હજાર હાથે તાળી પાડી તવિજ્યા શ્રી મહાદેવ આપો ને આપો શિવજી પુત્ર એક તખેવ ચિત્રગુપ્ત લહિયાને તેડ્યા કર્મ તણા જોનાર પૂર્વે રાજા તું તો કહાવે વૈશ્ય તણો અવતાર તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને તારો તું માટીવાળા તે વાર ત્યારે તેવાર ત્યારે તુજને શંખા આવી હાંખી કાઢ્યો બાળ બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ બાળકની તો રીસ ચઢીને નવગણ્યો કંઈ તાતરે પુત્ર વહલો નથી માટે તું વાંજિયો રહેજે જન્મ સાત રે કણવું પંદરમું ઉમિયા વાણી બોલિયા તું સુણ રાય તારા મનમાં જો ગમે તો તને આપો એક કન્યાએ ત્યારે બાણાસૂર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન મુજને ટાળે વાંજિયો આપો તે વરદાન કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ પોષમાસથી પૂર્ણમાસે પૂર્ણ થશે મનકામ વરપામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કહું મહિમાય પોષમાસથી પૂર્ણ પાસે પ્રગટ થઈ કન્યાય વધામણિયા પરવરિયા રાજસભામાં જાય શાણા જોશી તેડિયા તેની જન્મ પત્રિકા થાય વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય તેને નામે રાશિ જોઈને ઓખાય ગ્રહ વેળા શુભ સંતાન પ્રગટી છે તારા વેગે ઉતરશે ભાર ત્યારે આકાશવણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર એ પુત્રી ઈચ્છા ઈચ્છાવરને વરસે કો કારણ રૂપકુમાર જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તશે હાહાકાર ભાર ઉતારશે તુજ હાથનો તે માટે કરવો શું ઉપાય તે માટે તેડી પ્રધાન એણી પેર પૂછે છે રાય દેવવચન મિથ્યા નવ થાય તે માટે કરવો શું ઉપાય રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય અહીં એકથી પંદર કડવા પૂર્ણ થાય છે હવે પછીના વિડિયોમાં આપણે સોળથી ત્રીસ કડવા કરીશું આશા રાખું છું કે આ વિડિયો તમને મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ઓખા હરણનો બીજો ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના બોલો ઉમાપતિ મહાદેવની જય રણછોડ રાયની જય